દૂરથી તમને બતાવીશું, પરંતુ આ GSRTCની એટલે કે સરકારી બસમાં આ નાના બાળકનું મોત થયું છે. રમતો બાળક હવે આ દુનિયામાં નથી રહ્યો. એ અહીંયા રમતો હતો અને તે જ વેળાએ આ GSRTCની બસ ફૂલ ટર્ન મારતી હતી અને તેઓએ તેના પૈડા નીચે કચડી નાખ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક આ ગરીબ પરિવારમાંથી એક નાના બાળકની કમી થઈ ગઈ છે. બ્રિજની નીચે આ બાળક રહે છે તેવી હમણાં હાલ માહિતી પ્રાપ્ત થઈ છે. ખૂબ નાનું બાળક છે અને રમતો બાળક હવે આ દુનિયામાં નથી રહ્યો. ચોક્કસપણે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં જે ટ્રાફિકનો અણવ્યવહાર જોવા મળી રહ્યો છે તેને લઈને પણ આ બધી દશા અને દુર્દશા થાય છે. ચોક્કસપણે તમને બતાવીશ કે હમણાં પણ એવે ધડ આડે ધડ બાઇકો પાર્ક કરેલી જ છે અને ચો પંચનામું થશે ત્યારે જ આ નાના બાળકની જે બોડી છે, નાના બાળકનું જે મોત થયું છે તેને અહીંથી સ્થળ પરથી ઉઠાવવાની કામગીરી થશે. પરંતુ જે રીતે આવા અકસ્માતો વડોદરા શહેરમાં ક્યાંક ને ક્યાંક બની રહ્યા છે ત્યારે કાળજું કંપાવી દેવા તેવા દ્રશ્યો સામે જોવા મળતા હોય છે. જે બસના ડ્રાઈવર છે તેણે હરણી પોલીસ સ્ટેશન ખાતે મોકલી દેવામાં આવ્યો છે. ડ્રાઈવરની પણ અટકાયત થઈ ગઈ છે, તેને પોલીસે સૂઝબૂછથી પોલીસ સ્ટેશન મોકલી દીધો છે. પરંતુ જે પ્રમાણે વડોદરા શહેરમાં અકસ્માતો સર્જાઈ રહ્યા છે, હજુ ગઈકાલે જે અકસ્માત થયો તેને ચોવીસ કલાક નથી થયા કે જે થાર ગાડી.
અમિતનગર બ્રિજ હોય કે ફતેગંજ સર્કલ હોય, તમામ જગ્યા ઉપર આજે નાના નાના ભૂલકાઓ જે ભીખ માંગી રહ્યા છે, ઘણા ફુગ્ગા વેચી રહ્યા છે. વડોદરા શહેરના ટ્રાફિક શાખાના અધિકારીઓ જે કહેવાય છે કે જાડી ચામડીના મગરો બની ગયા છે, એ લોકોને ઓનલી હપ્તા લેવામાં રસ છે, કેમ આ નથી દેખાતું? એ લોકો ભિક્ષુક મુક્ત વડોદરાની વાત થઈ છે, આજ દિન સુધીમાં કોઈ પણ ભિક્ષુક મુક્ત વડોદરા કરવામાં નથી આવ્યું. આજે નાના નાના ભૂલકાઓનો જીવ લેવામાં લેવાઈ રહ્યો છે, કેમ વડોદરા શહેર સંસ્કારી નગરીમાં દેખાતું નથી? એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે પોલીસ વાળાની સાથે કોર્પોરેશનની મિલીભગતના કારણે ટ્રાફિક સિગ્નલો તો બનાવવામાં આવે છે, પરંતુ ટ્રાફિક સિગ્નલો પર જે ટ્રાફિકના નિયમોનું પાલન થવું છે એ પાલન થતું નથી. એટલે કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે સરકારી અધિકારીઓ ઓનલી એસી કેબિનમાં બેસી અને મોજ મોટો પગાર લેતા હોય છે. એટલે ખાસ કરીને આજે જ્યારે બાળકની અકસ્માત થયો છે, આને સારામાં સારું વળતર ચૂકવવામાં આવે તેવી અમારી ખાસ માંગણી છે.
ખાસ કરીને કમલેશભાઈ વાત કરી રહ્યું છે ત્યારે એ બાળક એનો ભય હતો અને બિલકુલથી મંગેશને કહીશ કે એ જે વ્યક્તિ જે બાળકનું મોત થયું છે તેને ન બતાવે, પરંતુ આ બાળક તેની સાથે જ રમતું હતું અને ક્યાંક હવે આ દુનિયામાં નથી રહ્યું, ત્યારે ચોક્કસપણે આ નાના બાળકને પણ દુઃખ થઈ રહ્યું છે, કારણ કે સાથે તેઓ રમતા હતા અને અચાનકથી જ્યારે બસે અહીંથી ટર્ન માર્યો છે અને એ નાના બાળક એ પહેલાં તેના ટાયરના નીચે આવી જતા તેનું મોત થયું છે. ત્યારે ચોક્કસપણે એવું કહી શકાય ક્યાંક ને ક્યાંક આ બાળક કે જેનો ભય છે તેની માટે તેને રડવું પણ આવી રહ્યું છે અને તે રડી પણ રહ્યો છે, કારણ કે તેની સાથે જ રમ્યો હશે, સાથે જ મોટા થયા હશે, પરંતુ ક્યાંક હવે આ ભારદારી વાહન એટલે કે હવે બસ કહેવાય અને સરકારી બસે જ જે રોડ પર રહેતા ભિક્ષુકનો જીવ લઈ લીધો છે. ચોક્કસપણે આ ટર્નિંગ પર એક પોલીસ પોઈન્ટ હોવો જોઈએ, ટ્રાફિકનો પોઈન્ટ હોવો જોઈએ, જેથી જ્યારે સમય સૂચકતા પ્રમાણે જે ટાઈમરો મૂકવામાં આવ્યા છે ટ્રાફિકના તે નિયમને પગલે જ અહીંયાથી તે વાહનો જવા દેવા જોઈએ. પરંતુ ખૂબ સ્પીડે હંકારતા આ બસ ચાલકો હોય, ભારદારી વાહનો હોય કે પીધેલી નશામાં જે યુવાનો નીકળતા હોય તેમને કડકમાં કડક સજા મળવી જોઈએ, જેથી બીજી વાર આવી રીતે તેઓ વાહન હંકારતા પણ દસ વખત વિચાર કરે. બિલકુલથી જે પરિસ્થિતિ સર્જાઈ છે, રોડ પર રહેતા ગરીબ પરિવારનું એક નાનું બાળક હવે આ દુનિયામાં નથી રહ્યું. અહીંથી રમતો કરતો હતો અને તે જ સમયે આ જ્યારે બનાવ બન્યો આ બનાવ બન્યો ત્યારે ક્યાંક ને ક્યાંક જે પરિવાર છે તે દોડતા આવી ગયા, પરંતુ હાલ જે રીતે માહિતી મળી રહી છે કે બસ ચાલક જે ડ્રાઈવર હતો તેને રોકી લેવાયો ને હાલ હરણી પોલીસ સ્ટેશનમાં તેને હવે લઈ જવામાં આવ્યો છે અને કાયદેસરની કાર્યવાહી થશે. નાના ભૂલકાનું મોત થયું છે અને બિલકુલથી પાછળથી હું તમને દ્રશ્ય બતાવીશ. બેન, શું કેવું છે તમારે? કેટલા કેટલા વર્ષનો હતો?
હા, અમારો છોકરો આઠ વર્ષનો છોકરો છે સાહેબ, આઠ વર્ષનો છોકરો છે મારો.
કેટલા વર્ષનો હતો? આઠ વર્ષનો.
હા, અમે આ રીતે છે ઘરે કામ કરીએ છીએ.
કઈ રહો છો તમે?
અમે આવતા હતા, અમે અંગાથી નથી દીધો.
અહીંયા રમતો હતો એ કે શું કરતો હતો અહીંયા? તમે સાથે જ હતા
હા, અમે સાથે આગળ નીકળી ગયા, પાછો રહી ગયો.
અને ફૂલ સ્પીડમાં હતી આ બસ?
હા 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 આ બરા તો ધંધા આવી ગયો છોકરો.
બસ સ્પીડમાં હતી?
હા, પીસમાં હતી. બંધ, સિરિયલ બંધ થઈ ગયું તો બી એ બસ આવો દેશે. આ સિંગલ બંધ થઈ ગયું છે તો બી આવો દેશે. બસ મેં છોકરાને ચીકી દીધો અંદર.
સિગ્નલ બંધ થઈ ગયું હતું?
હા, બંધ થઈ ગયેલું હતું સિંગલ.
સિગ્નલ બંધ થયું
હા, અને અંદર આવવા દીધી બસ એને ડાયરેક્ટ સાહેબ. અમે ગરીબ માણસ છે સાહેબ, મારો એક છોકરો છે, એને આવવા દીધી ડાયરેક્ટ બસ સાહેબ. એને રોકીને ડાયરેક્ટ પાંચ ને પાંચ બસ આવવા દીધી સાહેબ.
બિલકુલથી સિગ્નલ બંધ હતું અને તેમ છતાં પણ જ્યારે આ બસે ટર્ન લીધો અને સિગ્નલ બંધ હતું એટલે જ આ પરિવાર અહીંથી રોડ ક્રોસ કરી રહ્યો હતો, પરંતુ આ સિગ્નલમાં બસ ન રોકાઈ અને એક નાના બાળકને અડફેટે લઈ લીધો છે. ત્યારે ચોક્કસપણે છાવરતા લોકો માટે ઘણા બધા પ્રશ્ન ઊભા થાય છે કે જીએસઆરટીસીની આ બસ કે એક હસતા ખેલતા પરિવારમાંથી, કારણ કે આખું પરિવાર સાથે હતું, તેઓ રોડ ક્રોસ કરી રહ્યા હતા. અને મહત્વની વાત કે જ્યારે અકસ્માત બન્યો તે પહેલાં આ પરિવારમાં ક્યાંક ને ક્યાંક ખુશીની લાગણી હશે કે જે હવે માતમમાં ફેરવાઈ ગઈ છે, કારણ કે જે પ્રમાણે હાલ તેમના પરિવારજને જણાવ્યું કે તેઓ સિગ્નલ બંધ થયા બાદ આખું પરિવાર રોડ ક્રોસ કરી રહ્યું હતું, એટલે એ સમયે તો એક પણ વ્હીકલ જવું ન જોઈએ, પરંતુ આ વ્હીકલ ત્યાંથી ક્રોસ થયું ત્યારે આ બાળક પણ રોડ ક્રોસ કરતો હતો, પરંતુ સિગ્નલ બંધ હતું તો પછી આ બસ આગળ નીકળી કેમ, તેની પર ઘણા બધા પ્રશ્નો ઉદ્ભવે છે, કારણ કે સિગ્નલ બંધ હોવા છતાં પણ આ બસે જો ગાડી હંકારી છે, બસ હંકારી છે, તો તેની પર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. ત્યારે ચોક્કસપણે આપ જે જોઈ રહ્યા છો કે હાલ પોલીસ અહીંયા આવી ગઈ છે, પંચનામું ચાલશે.